હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો, જેને બનાવવો ખૂબ જ સરળ છે અને આ શીરો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેટલો બધો ટેસ્ટી તૈયાર થશે. સાથે સાથે શક્કરિયાને બાફવાની ખાસ રીત બતાવીશ, જેથી શક્કરિયા એકદમ મીઠા તૈયાર થશે અને રેશા કાઢ્યા વગર પણ આમાં બિલકુલ રેશા નહીં રહે એવી ટિપ્સ આપીશ. તો એકવાર રેસીપી પૂરી જોઈ અને આ રેસીપીને ટ્રાય જરૂરથી કરજો, તમને ચોક્કસ પસંદ આવશે. તો સૌથી પહેલાં શીરો બનાવવા માટે આપણે શક્કરિયા લીધા છે 500 ગ્રામ જેટલા. સૌથી પહેલાં શક્કરિયાને ધોઈ તેની બધી જ માટી આપણે સાફ કરી લઈશું અને ડીટિયાના ભાગને પણ દૂર કરી લઈશું. હવે આપણે એક વાસણમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે, તેમાં આ રીતની કાણાવાળી પ્લેટ રાખી દઈશું અથવા તો તમે ઢોકળિયામાં પણ સેમ આ જ રીતે બાફી શકો. ટૂંકમાં કહું ને તો આપણે વરાળમાં બાફવાના છે, જેથી શક્કરિયા એકદમ મીઠા તૈયાર થાય. કુકરમાં પાણી નાખીને નથી બાફવાના. ઘણા મીઠામાં બાફે છે, ફોઇલ પેપરમાં અથવા તો પાણીવાળું કપડું રાખીને પણ બાફે છે, પણ ટૂંકમાં આપણે વરાળમાં બાફવાના છે અને આ પ્રોસેસ મને એકદમ સરળ લાગે છે એટલે આ રીતે આપણે બાફીશું. હવે આપણે આને 10-12 મિનિટ બાફવા માટે છોડી દીધા હતા અને શક્કરિયા આપણા એકદમ સરસ બફાઈ ગયા છે, તમે જુઓ. તો આપણા શક્કરિયા તૈયાર છે. હવે આપણે શક્કરિયાને બહાર કાઢી લેશું અને તેને આપણે હલકા ઠંડા થવા દેશું. શક્કરિયા આપણા હલકા ઠંડા થઈ ગયા છે, તો આપણે આની બધી જ છાલને કાઢી લેશું. જેમ આપણે બટાકાની છાલ કાઢીએ ને સેમ એ જ રીતે આની પણ છાલ એકદમ સરળતાથી નીકળી જશે. અને આગળ પણ હું તમને એવી ટિપ્સ આપીશ જેથી કરી આના રેશા પણ કાઢવાની જરૂર નથી અને તો પણ આમાં રેશા ક્યાંય પણ નહીં દેખાય અને એકદમ સ્મૂધ શીરો તૈયાર થશે, એકદમ સરસ. તો એના માટે શું કરવાનું કે શક્કરિયાને આ રીતે ટુકડોમાં કટ કરી લેવાના. આ રીતે નાના નાના ટુકડા કરવાથી રેશા છે તે બિલકુલ નહીં આવે, કેમ કે રેશા છે ને એકદમ સીધા લાંબા લાંબા હોય છે. તમે આ રીતે નાના નાના ટુકડા કરશો ને એટલે રેશા એકદમ તૂટી જશે અને મોઢામાં બિલકુલ નહીં આવે અને એકદમ સ્મૂથ શીરો થશે. આ રીતે લાંબા હોય છે રેશા, એટલે આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના. આ ખાસ ટિપ્સ છે, જેથી તમારે આને ચાળવાની જરૂર, એટલે કે જે આપણે ગરણીમાં તેને છાળીએ ને શક્કરિયાને, તે નહીં કરવું પડે અને એકદમ સ્મૂથ શીરો તૈયાર થશે. હવે આપણે આને મેશરની મદદથી એકદમ સારી રીતે મેશ કરી લેશું. આ રીતે આપણે શક્કરિયાનો માવો તૈયાર કરી લીધો છે. હવે આપણે એક પેન લઈ લેશું, તેની અંદર સૌથી પહેલાં એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું અને ઘીની અંદર આપણે થોડાક ડ્રાયફ્રૂટ, કાજુ અને બદામ લીધા છે. તમે ચાહો તો દ્રાક્ષ પણ લઈ શકો છો. આને આપણે મીડિયમ ગેસ પર હલકા શેકી લેશું, જેથી કરી આ ખાવામાં ખૂબ જ સરસ લાગે. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટને શેકી અને એક વાસણમાં બહાર કાઢી લીધા છે. હવે આપણે આ જ ઘીની અંદર જે શક્કરિયાનો માવો તૈયાર કર્યો હતો તેને ઉમેરી દઈશું.
અને તેને આપણે એકદમ સરસ રીતે શેકી લેશું. આને આપણે બનાવવામાં બહુ ઉતાવળ નથી કરવાની. માવાને આપણે 2-3 મિનિટ ઘીમાં જ શેકીશું, જ્યાં સુધી તે એકદમ સ્મૂધ ન થઈ જાય અને એકદમ સરસ સુગંધ ના આવવા લાગે. શેકવો ખૂબ જ જરૂરી છે, એટલે એકદમ ટેસ્ટી તમારો શીરો તૈયાર થશે. તો તમે જુઓ, એકદમ સ્મૂધ માવો તૈયાર થઈ ગયો છે. તો હજુ આપણે આની અંદર 1 ચમચી ઘી નાખીશું. તો ટોટલ અહીંયા મેં 2 ચમચી જેટલું ઘી યુઝ કર્યું છે અને તેને બરોબર રીતે ફરીથી મિક્સ કરી એકાદ મિનિટ હજુ આપણે આને શેકી લઈશું. તમે આને સારી રીતે 2-3 મિનિટ શેકશો એટલે ખૂબ જ ટેસ્ટી અને એકદમ સ્મૂથ તમારો શીરો તૈયાર થશે. તમે જુઓ, એકદમ સ્મૂથ આ તૈયાર થઈ ગયું છે ને, એકદમ સરસ અને કોઈ પણ જાતના રેશા પણ નથી દેખાતા. હજુ હું આમાં એકાદ ચમચી ઘી નાખીશ. તમે ઓછું પણ લઈ શકો, પણ મેં અહીંયા ટોટલ 3 ચમચી ઘી નાખ્યું છે. થોડુંક ઘી વધારે હશે ને તો શીરો એકદમ સરસ અને ટેસ્ટી લાગશે. તમે આને હલવો પણ કહી શકો છો. હજુ આને હું થોડીક વાર શેકીશ આ રીતે. તો ટોટલ અહીંયા મેં 2થી 3 મિનિટ આને શેક્યો છે અને તમે જુઓ કે એકદમ સ્મૂથ માવો તૈયાર થયો છે. તો આ સમયે આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. તો લગભગ 4-5 ચમચી હું ખાંડ નાખીશ, કેમ કે શક્કરિયા પણ મીઠા છે, તો આપણે એ પ્રમાણે નાખીશું અને આગળ ચાખી લઈશું. જો ઓછું લાગશે તો હજુ આપણે ખાંડ આગળ ઉમેરીશું. અને સાથે આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું દૂધ ઉમેરી દીધું છે. દૂધ તમે ચાહો તો થોડુંક વધારે પણ લઈ શકો અને થોડુંક ઓછું પણ લઈ શકો. અને દૂધમાં તમે ચાહો ને તો કેસર પણ નાખી શકો છો. હવે આપણે દૂધને સરસ રીતે મિક્સ કરી અને ત્યાં સુધી આને પકવીશું જ્યાં સુધી દૂધ બધું બળી ન જાય અને આપણો જે શીરો છે તે એકદમ સ્મૂધ તૈયાર ના થઈ જાય. તો આ રીતે આપણે સતત ચલાવતા રહી બધું જ દૂધ બળી જાય અને ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને પકવવાનો છે. તો ટોટલ 1-2 મિનિટ સુધી આ જ રીતે આપણે મિક્સ કરી લીધું છે. અને તમે જુઓ, દૂધ અહીંયા બધું બળી ગયું છે અને શીરો એકદમ સરસ થઈ ગયો છે. તો મેં આને ચાખી લીધું, મને થોડીક ખાંડ ઓછી લાગી છે, તો હું હજુ થોડીક ખાંડ ઉમેરીશ, કેમ કે શીરો એકદમ મીઠો હોય ને તો જ સારો લાગે. તો હું ગળપણ થોડુંક આગળ પડતું રાખીશ, તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો. તો મેં 3-4 ચમચી ખાંડ હજુ ઉમેરી છે અને ફરીથી આપણે આને મિક્સ કરી લઈશું. ખાંડ એકદમ સરસ ઓગળી છે ત્યાં સુધી. શીરો છે ને એકદમ મીઠો મીઠો જ સારો લાગે છે. અને એમ બી ઉપવાસ હોય ને તમે કોઈ પણ ગળી વસ્તુ ખાવ ને તો લાંબા સમય સુધી તમને ભૂખ નથી લાગતી. તો બધું જ બરોબર મિક્સ થઈ ગયું છે, ખાંડ ઓગળી ગઈ છે. તો હવે આ સમયે આપણે આની અંદર જે શેકેલા કાજુ બદામ હતા તે ઉમેરી દઈશું અને તેની સાથે આપણે ઉપરથી 1 ચમચી ઘી નાખીશું. ઉપરથી આ રીતે ઘી નાખવાથી ખૂબ જ સરસ સુગંધ આવે છે અને હલવો એકદમ ટેસ્ટી લાગે છે. તો બધું જ આપણે બરોબર મિક્સ કરી લઈશું. તમે આમાં એલચી અથવા તો જાયફળ પાવડર પણ નાખી શકો, મેં આમાં કશું નથી ઉમેર્યું. તો જુઓ કેટલો સરસ આપણો શીરો તૈયાર થયો છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો શીરો બની અને રેડી થયો છે. તો શિવરાત્રિ પર શક્કરિયા ખાવાનું ખાસ મહત્ત્વ હોય છે. દરેકના ઘરમાં શક્કરિયાની કંઈક ને કંઈક વાનગી બનતી જ હોય છે. તો એકવાર આ રીતે પણ શીરો બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે, મોઢામાં મૂકતા જ ઓગળી જશે. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં ચોક્કસથી લખી જણાવજો તમને આજની આ રેસિપી કેવી લાગી.